આ વાર્તા કૃષ્ણ અને બલરામ તેમજ એક રાક્ષસની છે. કૃષ્ણ ભગવાન કહે છે કે ક્રોધ આપણો શત્રુ છે. એક વખતની વાત છે, વાસુદેવ, બળદેવ અને સાત્યિક વન વિહાર માટે પોતાના ઘોડા ઉપર બેસીને નીકળ્યા. જંગલમાં તેઓ રસ્તો ભૂલી ગયા. તેમણે એક વૃક્ષ નીચે રાત વિતાવવાનું નક્કી કર્યું. ઘોડા બાંધી દીધા. ત્રણેય એક એક પ્રહર ચોકી કરવાનું નક્કી કર્યું, જેથી બધાની સુરક્ષા થાય. પહેલો વારો સાત્વિકનો આવ્યો. તે જાગતા રહ્યા, બાકીના બે સૂઈ ગયા. એટલામાં વૃક્ષ પરથી એક પિશાચ ઉતર્યો અને લડવા માટે લલકાર કરવા લાગ્યો. સાત્વિકે મુક્કા અને લાતોથી જવાબ આપવા માંડ્યો. એમાં ને એમાં સાત્વિકને કેટલીક જગ્યાએ વાગ્યું હતું, પરંતુ તે વખતે સાથીઓ સાથે તેની ચર્ચા કરવાનું યોગ્ય ન લાગ્યું, આથી તેઓ સૂઈ ગયા. હવે બળદેવનો વારો હતો. તે જાગ્યા. પિશાચે તેમને પણ પડકાર ફેંક્યો તો સામે ગરમા ગરમ જવાબ મળ્યો. પ્રેતનો આકાર અને બળ વધતા જ ગયા અને બળદેવની પણ બુરી વલે થઈ. હવે ત્રીજો વારો વાસુદેવનો હતો. તેમને પણ પિશાચે પડકાર ફેંક્યો. તેઓ તો હસતા હસતા લડતા રહ્યા અને કહેતા રહ્યા કે તું ખૂબ મજાનો માણસ છે, મને ઊંઘ અને આળસથી બચવા માટે તું મારી સાથે મિત્રની જેમ મસ્તી કરે છે. પિશાચનું બળ ઘટતું ગયું અને તેનો આકાર પણ નાનો થવા લાગ્યો. છેવટે સાવ કંસારી જેટલો થઈ ગયો. ત્યારે વાસુદેવે તેને દુપટ્ટાના એક છેડે બાંધી દીધો. સવારે જ્યારે ત્રણેય જવાની તૈયારી કરવા લાગ્યા ત્યારે સાત્વિક તથા બળદેવ પિશાચ સાથે મલ્લયુદ્ધ થવાની ઘટના સંભળાવી અને વાગેલા નિશાન બતાવ્યા. વાસુદેવ હસ્યા અને દુપટ્ટાને છેડેથી પિશાચને છોડીને હથેળીમાં મૂકી દીધો. પેલા બંને આશ્ચર્યચકિત થઈ ગયા. વાસુદેવે બતાવ્યું કે તે પિશાચ બીજો કોઈ નહીં પણ ક્રોધરૂપી કુસંસ્કાર હતો. ક્રોધને સામે એવો જ જવાબ મળતો તે વધે છે અને બમણો થઈ જાય છે, પરંતુ જ્યારે તેની ઉપેક્ષા કરીએ છીએ ત્યારે તે દુર્બળ અને નાનો થઈ જાય છે. ભાઈઓ બહેનો, આપણે જાણીએ છીએ કે મનુષ્યના જીવનમાં ક્રોધ, લોભ, મોહ અને લાલચ એક એવા રાક્ષસો છે કે જે માણસનું જીવન બરબાદ કરી નાખે છે, માણસની જિંદગી છિન્નભિન્ન કરી નાખે છે અને માણસના પોતાના જીવનની અંદર એ જીવન શાંતિથી જીવી શકતો નથી. ત્યારે ભગવાન કૃષ્ણ વાસુદેવ બલરામને કહે છે કે હે બલરામ, ક્રોધને જીતવો અને ક્રોધને હસતા હસતા એનો જવાબ આપવો, એની સાથે વર્તાવ કરવો તો ક્રોધ શાંત થાય છે. જ્યારે સામે ક્રોધી વ્યક્તિ આવે અને તે ખૂબ ક્રોધ કરે અને આપણે તેની સામે ક્રોધ કરી અને વળતો જવાબ આપીએ ને, ત્યારે હે બલરામ, બંનેનું બળ, એકનું બળ ઓછું થાય છે અને બીજાનું બળ વધતું જાય છે. પણ જ્યારે એને શાંતિથી અને હસતા હસતા જ્યારે એને જવાબ આપવામાં આવે અને એની જોડે વાર્તાલાપ કરવામાં આવે ત્યારે તેનું કદ ઓછું થાય છે અને ક્રોધનો